અત્યારે અંદર ભગવાન છે પણ પ્રગટ થયા નથી, કારણ કે અજ્ઞાનના આવરણો છે. અજ્ઞાનના આવરણ દૂર થઈ જાય એટલે આ શરીર એ મંદિર થઈ જાય અને અંદર શું થઈ જાય? ભગવાન થઈ જાય. પછી એને આ જગતમાં કોઈ ઈચ્છા બાકી રહેતી એટલે ભગવાન તો આ જ છે, પણ જગતના લોકોએ વ્યવહાર દ્રષ્ટિએ આ દેહ ધારીને ભગવાન માનેલા છે, કારણ કે જગતના સામાન્ય જીવોને આધાર જોઈએ.
નથી.
શું જોઈએ?
આધાર જોઈએ.
એટલે આધારમાં પછી આકાર જોઈએ, પછી નામ જોઈએ, રૂપ જોઈએ, રંગ જોઈએ. એ શ્રદ્ધા માટે. શેના માટે?
શ્રદ્ધા માટે.
એટલે એ તો બધાનું હોય ને, બધા ધર્મમાં હોય, પણ એ ભગવાન પદ સાચું નથી.
નથી.
એ માનેલા ભગવાન છે. કેવા છે? જન્મે, જીવે ને મરે, આ ત્રણ વસ્તુ જેનામાં હોય એ બધા સંસારી કહેવાય. શું કહેવાય?
સંસાર.
અને એની અંદર પરમાત્મા બેઠા છે, અસંસારી છે. એને પરમાત્મા કહેવાય, ભગવાન કહેવાય, આત્મા કહેવાય, શુદ્ધાત્મા કહેવાય, જે કહેવું એ કહેવાય. ખ્યાલ આવી ગયો? એ અવિનાશી છે.